ઘનશ્યામભાઈ પટેલને બનાવી દઈએ, દર્શનાબેન દેશમુખનું નામ ચલાવી લે, ઘડીકમાં મારુતિસિંહ અટોદરિયાનું નામ ચલાવે છે, પણ કઈ મેળ પડવાનો નથી.
આપના યુવા ધારાસભ્ય અને યુવા નેતા chaitar vasava જેલમાંથી છૂટ્યા બાદ હવે 2024 લોકસભાની બેઠકને લઈને સક્રિય બન્યા છે. તે લોકોની વચ્ચે જઈ રહ્યા છે, તે તેના સમર્થકોને મળી રહ્યા છે, તે તેના કાર્યકરોને મળી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી છે, પણ chaitar vasava એક એવા નેતા છે જેમણે પોતાની તૈયારી અગાઉથી શરૂ કરી દીધી છે. તેઓ ભરૂચ જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચી રહ્યા છે, લોકોના દુઃખ દર્દને સમજી રહ્યા છે, તે લોકોને અને પરિવારોને મળી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે જો આદિવાસી સમાજનો વિકાસ કરવો હોય તો ભાજપને હરાવવું પડશે અને ભાજપને હરાવવા માટે વિકલ્પ એક જ છે, આમ આદમી પાર્ટી. chaitar vasavaના સમર્થનમાં કહેવાય છે કે આદિવાસી વિસ્તારમાં લાખો લોકો છે. નર્મદા, દેડિયાપાડા, નેત્રંગ, ભરૂચ સહિતના આસપાસના વિસ્તારોમાં chaitar vasavaની લોકપ્રિયતા સાતમા આસમાને છે અને આ જ લોકપ્રિયતાને આગળ બનાવવા માટે chaitar vasava હવે લોકોની વચ્ચે જઈ રહ્યા છે. તેઓ કાર્યકરોને કહી રહ્યા છે કે કોઈ પણ સંજોગોમાં 2024ની ચૂંટણીમાં ભરૂચ લોકસભાની બેઠક ભાજપને ફાળે ન જવી જોઈએ અને તેના માટે તેઓ સતત પ્રવાસ કરી રહ્યા છે. chaitar vasava ભાજપ સરકારની નીતિ અને રીતિ સામે અવાજ પણ ઉઠાવી રહ્યા છે. માનવામાં આવે છે કે 2024 લોકસભાની બેઠકમાં સૌથી વધારે રોમાંચકારી લડાઈ હશે તો તે ભરૂચ લોકસભાની હશે, કારણ કે ભાજપના દિગ્ગજ નેતા, આદિવાસી સમાજના કદાવર નેતા mansukhvasava સામે તેની લડાઈ થાય તેવી શક્યતા છે.
ચિંતા હતી. આવી જ રીતના ડેડિયાપાડા વિધાનસભાની પહેલી મિટિંગ અમે કઈ રીતે માત્ર 250 જણ ભેગા થયા હતા. કેટલા? પછી 250 જણે કીધું કે સાહેબ ચૈતરભાઈ, અમે તમારી સાથે છે, તમે હિંમત ના હારશો. બીજી મિટિંગમાં એ લોકો 10-10 જણને લઈને આવ્યા અને 2500 જણ અમે ભેગા થયા. કેટલા? એના બાદ જ્યારે અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ આવ્યા તો એ 2500 જણ બીજા 10-10 ને લઈને આવ્યા તો અમે 25,000 લોકો ત્યાં ભેગા થઈ ગયા. તે દિવસે બધાને કીધું આપણે ફોર્મ ભરવાનું છે. તે દિવસે બધાએ બીજા એક એક જણને લઈને આવવાનું છે. લોકો લોકવાયકા હતી કે લાખ નજીક લોકો હશે, પણ હું છાતી ઠોકીને કેમ છું કે 50,000 થી વધારે લોકો હતા. અને એ દિવસે બધા લોકોએ ત્યાં નેમ લીધેલી કે અમે હજુ તમને જીતાડવા માટે અમે 50,000 થી વધારે લોકો એક એક મત હજુ ભેગો કરીશું, 1 લાખ મત તમને અપાવીશું ને ખરેખર 1,04,300 મત આપણને મળે છે. તો આજે નેત્રંગ, વાલિયા અને ઝઘડિયાના મહત્વના લોકોને મેં બોલાવ્યા છે. આજે કાર્યકરો જે તમે મહત્વના છો, મારા પર તમારા જેટલા ડેટા હતા એ ડેટા થકી તમને બોલાવ્યા છે. મારા બંને મોબાઈલ આજે પોલીસે જપ્ત કરી લીધા છે.
બરાબર છે? છતાંય મેં તમારા જેટલા જણના નંબર હતા અમારા મિત્ર મંડળને બધાને કામે લગાડીને, દિલ્હીની ટીમને કામે લગાડીને અમને બધાને વ્યક્તિગત મેસેજ અમે પહોંચાડ્યા છે એક જ દિવસમાં. તમે એકદમ મહત્વના લોકો છો અમારા માટે. એ મહત્વના લોકોને જ અમે બોલાવ્યા છે અને મારા વતી હવે ગામની જવાબદારી તમારે લેવાની છે. હવે આપણે આજથી મેદાનમાં આવી ગયા છે, કોઈના બાપથી આપણે ડરવાના નથી. ગમે આ જેલોથી તો શું વાત કરો છો તમે? આપણા લોકો માટે આપણે છેલ્લા શ્વાસ સુધી લડવા તૈયાર છે, પણ આપણા લોકોને બચાવવા હશે તો અમારે જીવવું પણ જરૂરી છે. અમારા જેવાને ખતમ કરી નાખશે તો આપણા લોકોની હાલત આઝાદીના 75 વર્ષ પછી પણ આવી છે, તો આવનાર દિવસમાં પણ સુધરવાની નથી. આપણા પેઢીઓ માટે આ લડાઈ આપણે લડવાની છે. આપણા છોકરાઓને સારું શિક્ષણ આપવા માટે લડવાની છે. આપણી આ જીઆઈડીસીઓમાં આપણા યુવાનોને રોજગાર આપવા માટેની આ લડાઈ લડવાની છે. આ મોટા મોટા જીએમડીસી જેવા પ્રોજેક્ટો લાવીને ભૂતકાળમાં બી આ ડમલાઈથી માંડીને જૂના વાસણાથી માંડીને બધા ગામોને વિસ્થાપિત કર્યા. એમની માંગ હતી, એમની માંગ સ્વીકારવાની વાત હતી. આજે પણ એક પણ માંગ આ લોકોએ સ્વીકારી નથી. અને ફરી બીજી 7 પંચાયતોને ઉઠાવવાની જીએમડીસી 2 પ્રોજેક્ટ લઈને આવ્યા છે, લિગ્નાઇટ પ્રોજેક્ટ, એમાં પાછા 7 ગ્રામ પંચાયતોને ઉઠાવવાનો એ લોકોએ ગેજેટ પાસ કર્યો છે. આગળ અમે એક મીટિંગ કરી હતી 20/10/2022માં, એક ગેજેટ પાસ કરી આ લોકોએ, બીજી લિગ્નાઇટ એક પ્રોજેક્ટ 2 આવે છે હજુ. તો શું અમારે ડેમોમાં, હાઈવેમાં, જીઆઈડીસીઓમાં અને આવા પ્રોજેક્ટોમાં જમીનો જ આપવાની છે? આટલું બધું દેશના વિકાસમાં યોગદાન આપણે આપ્યું હોવા છતાં પણ આજે આપણી સાથે આટલો બધો અન્યાય થાય છે, એની સામેની આ લડત છે આપણી. એટલે આવનાર દિવસ ભરૂચ આખા ગુજરાતનું કેન્દ્ર બિંદુ છે અને તેમાં પણ આ ઝઘડિયા વિધાનસભા આપણા માટે ખૂબ મહત્વની વિધાનસભા છે. એટલે તમે અમારા માટે સમય આપજો, અમે આખું પ્લાનિંગ કરીને તમને આપીશું અને પ્લાનિંગ થકી આપણે ધીરે ધીરે આગળ વધીશું. આપણા ગામોમાં પણ મિટિંગો કરવા અમે આવવાના છે, સ્વાગતનો પણ કાર્યક્રમ આપણે ગોઠવીશું. પણ તમે અહીંયા આવ્યા છો, બીજી મિટિંગો જેવી આ મિટિંગ આપણી નથી. ભાજપવાળાની મિટિંગો થાય છે, એમાં તો બધા જે કોન્ટ્રાક્ટરના કામો કરતા હોય, જીઆઈડીસીઓમાં જેના કોન્ટ્રાક્ટરો ચાલતા હોય, માટી નાખવાના જેના કામો ચાલતા હોય, 2 નંબરની જેની લીજો ચાલતી હોય, એ લોકો પૈસા આપી આપીને લોકોને લઈ જાય છે. મને ખબર છે આજે તમે મારી માટે અહીં બધા આવ્યા છો, આજે તમારા ખિસ્સાના પૈસાના પેટ્રોલ નાખીને તમે અહીં આવ્યા છો, સાચી વાત છે ને?
આજ મારી તાકાત છે. આટલી મોટી પાર્ટી આ દેશની અને આ દુનિયાની મોટી પાર્ટી કહેવાય છે, એટલી મોટી ભાજપા સામે અમે લડીએ છીએ. કેમ કે તમારા જેવા લોકો અમારી પાછળ ઊભા છે, એ જ અમારી તાકાત છે. આ લોકો લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈનું નામ જાહેર થયેલું છે, એટલે આ લોકો ગૂંચવાઈ ગયા છે કે ભાઈ કોને ઉમેદવાર બનાવે. રનિંગ સાંસદ છે એમને બનાવી દઈએ, ઝઘડિયાના પ્રકાશ દેસાઈને બનાવી દઈએ, ઘનશ્યામભાઈ પટેલને બનાવી દઈએ, દર્શનાબેન દેશમુખનું નામ ચલાવી લે, ઘડીકમાં મારુતિસિંહ ઓટોદરિયાનું નામ ચલાવે છે, પણ કઈ મેળ પડવાનો નથી. માહોલ બગાડવા લાગી ગયેલા છે કામે. એ લોકો એમના એમના જે કાર્યકરો છે એવું કહે કે ચૈતરભાઈ ભાજપમાં જવાના, માહોલ વાત ફેલાવે છે ને આ લોકો. હું જેલમાં હતો, ઘરના પરિવાર સિવાય કોઈને હું મળતો નહોતો. મારા વકીલ આવે, મારો પરિવાર આવે, એની મુલાકાત અઠવાડિયામાં એક થાય. પછી જેલની બહાર એવો માહોલ ગરમ કર્યો એ લોકો કે ચૈતરભાઈ ભાજપમાં જવાના, ભાજપમાં જવાના, ભાજપમાં જવાના. અમારી 30 વર્ષથી સરકાર છે ગુજરાતમાં ભાજપની, કેન્દ્રમાં 10 વર્ષથી સરકાર છે. શું કર્યું અમારા લોકો માટે? આજે નર્મદા નદીમાં પાણી ભેગું કરીને નર્મદા ડેમનું પાણી જન્મ દિવસે ભેટ આપવા માટે એમણે છોડી દીધું અને 7 લાખ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું. સાચી વાત છે ને? તો 7 લાખ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, હજારો ઘરો નાશ થઈ ગયા, ઘર વખરી નાશ થઈ ગઈ. અને તે વખતે બધા ગામડે ગામડે ફરીને કે તમને સહાય આપીશું, સહાય આપીશું, સહાય આપીશું. નર્મદા, ભરૂચ, વડોદરા લાખો ફોર્મો ભરાયા, ખેડૂતોએ કાગળિયા કરાવ્યા, ફોર્મો ભર્યા અને માત્ર ને માત્ર 62 કરોડ રૂપિયા, મજાક કરી લાખો ખેડૂતોને 62,000 રૂપિયા એમણે પેકેજ જાહેર કર્યું. સાચી વાત છે ને? 62.33 કરોડ, 62 કરોડ ને 33 લાખ રૂપિયા ચૂકવણું કર્યું. અહીંયા તો એટલું બધું નુકસાન હતું કે 10 ગામની નુકસાનીનું સર્વે થાય તો 62 કરોડ પૂરા થઈ જાય. તો આ લોકો સાથે આપણે જવાનો, જે લોકોએ આટલા વર્ષોથી શાસન કર્યું, આજે જીઆઈડીસીમાં યુવાનોને કાયમી નોકરી નથી આપી. આજે પણ આપણા લોકોનું શોષણ થાય છે, ડ્રાઈવરોનું શોષણ થાય છે. આ માં આપણી જમીનો ગઈ એનું વળતર આજે નથી મળતું. જીએમડીસીમાં જમીનો ગઈ એનું વળતર આજે નથી મળતું. આજે નેશનલ હાઈવેમાં જમીનો આટલી બધી છીનવી લેવામાં આવે છે. એક બાજુ સુરતમાં વીઘાના 92 લાખ રૂપિયા આપે છે અને આપણા લોકોને વીઘાના 7 લાખ રૂપિયા આપવાની વાત કરે છે. એ પાર્ટી સાથે આપણે જવાનું, એના કરતા લડી લઈશું એ આપણને પોહાય. એટલે આ લોકો એમના ઘરે ટેબલ ટુ ટેબલ બેહીને ચૈતરભાઈ ભાજપમાં આવે એવું અફવા ફેલાવે છે. એટલે આપણે સીઆઈડી ની જેમ પેલા દયાને કેવું પડશે, ભાઈ અફવા કોણ ફેલાવે? તો તમે સીઆઈડી માં કહીને દયા જરા ઢૂંઢો અફવા કોણ ફેલા રહા હૈ, તો આ ભાજપ વાળા ફેલાવે છે. અમે હોય તો આ 2-3 દિવસ પછી ભાઈ અફવા કોણ ફેલા, જે પ્રેસ મીડિયાએ ન્યૂઝ સમાચાર બનાવ્યા ગાંધીનગરમાં 4 દિવસ એમને મેં ફોન કરીને ટેલી કર્યું, ભાઈ તમને આ સૂચના કોણે આપી કે ચૈતરભાઈ ભાજપમાં જાય છે? તો જેના પણ નામો આવ્યા ભાજપ વાળાના નામો આવ્યા, આ લોકોએ કીધું, આ લોકોએ કીધું. એટલે આપણા લોકોનું મનોબળ તોડવા માટે આવી અફવા ફેલાવી રહેલા છે. બહુ દબાણ કરતા હતા, આવી જાઓ આવી જાઓ. આપણે છાતી ઠોકીને એમના પ્રદેશના નેતાઓને કીધું, અમે ક્યારે પણ તમારી સાથે આવવાના નથી. ઘણી ધાક ધમકી આપી, આમ કરીશું તેમ કરીશું, તમારું કેરિયર ખલાસ કરી નાખીશું. અમે કીધું ભાઈ અમે તો ગરીબ પરિવારમાંથી આવીએ છીએ, હમણાં લગ્ન થયા ને ત્યાં સુધી નળિયા ચોમાસામાં ગળે તો સવારે પાછા નળિયા ફેરવીને પાછા ઊંઘી જઈએ, એ ઘરમાંથી આવીએ છીએ. કીધું અમને કઈ ફેર નથી પડવાનો. કેરિયર ખલાસ કરવાની ધમકી આપતા હતા રૂબરૂમાં. મેં કીધું અમે નળિયા ફેરવી ફેરવીને જીવન કાઢેલું છે, અમને કઈ ફેર નથી પડવાની કે અમારે તો તમે સીબીઆઈ મોકલો, ઈડી મોકલો, 2000 રૂપિયા રોકડા નહીં મળે. એટલે એ લોકોને કોઈએ બીવાની જરૂર નથી. એકવાર ભરૂચ ડેડિયાપાડા વિધાનસભામાં જીત્યા છે પછી ત્યાંના અધિકારીઓ બધાને ખબર છે કામ કઈ રીતના થાય છે. આજે દર સોમવારે હું સાગબારા ઓફિસે આખો દિવસ બેહું, લોક ડાયરો રાખું, ગુરુવારે ડેડિયાપાડા બેસું, મહિનાની એક સંકલન સમિતિ બેઠક અમારી દર જિલ્લા પંચાયતમાં થાય અને લોકોના કામો ફટાફટ ફટાફટ થવા લાગ્યા. તમે મારું જોયું હશે, ચૂંટાયા પછી જીઈબીમાં 3-3 વર્ષ 2-2 વર્ષથી ખેતીવાડી લાઈનની અરજીઓ પેન્ડિંગ રાખી હતી. આપણે